પાટડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની એક સગીર વયની દીકરીને દુષ્કર્મ ક- કર્યું હતું. એ દુષ્કર્મ કર્યા બાદ એ છોકરીને પાંચ સાડા પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો અને તેમને એમના મમ્મી પપ્પાને જાણ થતાં એમને દવાખાને લઈ ગયા હતા. દવાખાને લઈ ગયા, ડૉક્ટરે કે તો એના પેટમાં દર્દ થતું હોય, ડૉક્ટર જોડે ગયા હતા. ડૉક્ટરે નિદાન કર્યું અને ડૉક્ટરે પાટડી પીએચસીના ડૉક્ટરે એમને જણાવ્યું કે તમને પાંચ મહિનાનો ગર્ભ છે, તે ગર્ભના કારણે એમને દુખતું હતું. એ પછી એમણે રિફર કર્યા અહીંયા સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલમાં તેમને મૃત બાળકને જન્મ આપ્યો છે. અને આના ઉપરથી અમે પોસ્કો વિથ રેપનો કેસ દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ હતી તે દરમિયાન આરોપી પણ પકડાઈ ગયો છે અને આરોપીનો અને તો મરેલા છોકરાનો ડીએનએ માટે મોકલે એફએસએલ કચેરી રાજકોટ ખાતે મોકલેલ છે અને એના પછી પૂરતા પુરાવા આવશે એટલે પછી અમે ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં મોકલી દઈશું.